જય અલખધણી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો આ વિડીયો શિહોર તાલુકાના વરલ ગામનો છે. વરલ ગામની અંદર હંસાબેન રહે છે એમની 6 દીકરીઓ સાથે, અને આ 6 દીકરીઓ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે, એટલે કે આ પરિવાર એકદમ નિરાધાર છે. અને આ પરિવારનો આપણી પર ફોન આવ્યો હતો મકાન બનાવવા માટે, તો આપણા મંડળના સભ્યો અને વિક્રમભાઈ બારૈયા દ્વારા પહેલાં તપાસ કરવામાં આવી. પછી આ પરિવાર માટે આપણે અલખધણી આશ્રમ રામામંડળ અને વિક્રમભાઈ બારૈયા એટલે કે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પરિવારનું મકાનનું કામ શરૂ કરવામાં આવ્યું. વિડીયોની અંદર તમે જોઈ શકતા હશો આપણા મંડળના સ્વયંસેવકો અને ગામના ઘણા સેવાભાવી યુવાનો દ્વારા આ મકાનનું કામ એકદમ પૂરજોશથી શરૂ કરી દેવામાં આવ્યું હતું. લગભગ 3થી 4 દિવસની અંદર મકાનનું કામ 50% કમ્પ્લીટ કરી નાખવામાં આવ્યું હતું. અને ખાસ વાત કે અલખધણી આશ્રમ રામામંડળમાં જે કંઈ પણ દાન આવે છે ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાય છે. જેમ કે કોઈ એવો પરિવાર હોય કે જેમને આગળ પાછળ કમાણી કરવાવાળું કોઈ ન હોય, વૃદ્ધ વડીલ હોય, નાના બાળકો હોય કે જેમની કમાણી કોઈ કરી શકતું ન હોય, કામ ધંધો કરી શકતા ના હોય, આવા પરિવારને અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 6 મહિના ચાલે, 3 મહિના ચાલે એટલું કરિયાણું આપવામાં આવે છે. અને ફક્ત એકવાર નહીં, જ્યાં સુધી પરિવારને જરૂર હોય ત્યાં સુધી કરિયાણું આપવામાં આવતું હોય છે. બાકી આપણા મંડળનો એક જ હેતુ છે ગરીબ અને નિરાધાર લોકોની સેવા. અને 3 દિવસની અંદર તમે જોઈ શકતા હશો મકાનનું કામ ઘણું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
અને બીજી એક વાત કે અત્યાર સુધીમાં અમારા ગ્રુપ દ્વારા એટલે કે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ વિક્રમભાઈ બારૈયા અને અલખધણી આશ્રમ રામામંડળ દ્વારા 12 મકાન બનાવવામાં આવ્યા છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ 12મું મકાન છે અને 13મું મકાન તળાજા તાલુકાના સખવદર ગામે બનાવવાની શરૂઆત કરવાની છે ટૂંક જ સમયમાં. બાકી આ જે મકાન બની રહ્યું છે એ મકાનની અંદર ઘણા બધા દાતાશ્રીઓએ ફૂલ અથવા ફૂલની પાંખડી સ્વરૂપે સાથ અને સહકાર આપ્યો હતો. કારણ કે સોશિયલ મીડિયામાં વિડીયો મૂકીએ એના બાદ ઘણા બધા લોકોને પણ મન થયું હતું કે અમારે પણ આ સેવાના કાર્યમાં સહભાગી થવું જોઈએ. તો એ તમામ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે પોતાના કિંમતી સમય અથવા કિંમતી ફાળો આપી આ મકાનની અંદર સેવા કરી હતી. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકતા હશો કે આ મકાનની અંદર આપણે 2 રૂમ બનાવ્યા છે, ત્યાર પછી લોબી અને રસોડું, ત્યાર પછી સંડાસ અને બાથરૂમ બનાવ્યું છે. અને આ મકાનનું કામ લગભગ 90% જેટલું કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે આખી રૂમ તૈયાર થઈ ગઈ, ઉપર પતરા લાગી ગયા, ત્યારબાદ પ્લાસ્ટર અને નીચે લાદીનું કામ હવે શરૂ છે. તો જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને લોકોને પ્રેરણા મળે કે આપણે પણ સેવાના કામ કરવા જોઈએ. અને અલખધણી આશ્રમ રામામંડળ તમારે રમાડવું હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે. અને એ રામા મંડળની અંદર જે કંઈ પણ ફૂલ અથવા ફૂલની પાંખડી સ્વરૂપે જે કંઈ પણ દાન અથવા ફાળો આવશે એ તમામ રકમ ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાશે. બાકી વિડીયોમાં તમે જોઈ શકતા હશો મકાનનું કામ એકદમ પૂરજોશથી ચાલી રહ્યું છે અને હવે ફક્ત લાદી લગાડવાની બાકી છે. તો ટૂંક સમયની અંદર આપણે લાદી પણ નીચે લગાવી દીધી, પ્લાસ્ટર પણ થઈ ગયું, પતરા પણ લાગી ગયા અને હવે ફક્ત રસોડું અને જે બારી બારણાનું કામ કરવાનું બાકી છે. બાકી અલખધણી આશ્રમ રામામંડળ તમે રમાડશો એમાં જે કંઈ પણ દાન આવશે ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાશે. અને અમારું બીજું એક વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે કે જે ગ્રુપની અંદર લગભગ 70 જેટલા લોકો છે, જે દર મહિને 100-100 રૂપિયા ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે કાઢે છે. એ ગ્રુપની અંદર તમારે જોડાવવું હોય તો તમે પણ અમારી સાથે જોડાઈ શકો છો. નીચે નંબર આપેલો છે, નંબર પર મેસેજ કરી અમારી સાથે તમે પણ દર મહિને 100-100 રૂપિયા સેવા માટે કાઢી શકો છો.
બાકી મકાન આપણે એકદમ કમ્પ્લીટ કરી, છેલ્લે મકાનની પૂજા વિધિ કરી ત્યારબાદ આ પરિવારને મકાન સોંપી દેવામાં આવ્યું હતું. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, નવા હોય તો ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી આપણું સેવાનું કાર્ય હાલતું રહે. બાકી આ મકાન તમને કેવું લાગ્યું એ પણ જરૂરથી જણાવજો. અમારા ગ્રુપનું 12મું મકાન હતું અને 13મું મકાન તળાજા તાલુકાના સખોદર ગામે શરૂ કરવાનું છે, જેના માટે સહયોગ આપવા.